આપણને તો જે લાગે એ, પણ જેની ઉપર ઘાત છે ને એને મોતના દી છે, લખી રાખો. નોરતા જે છે, નોરતા ખરેખર તો મંગલકારી હોવા જોઈએ. અમુક લોકોને એમ નહીં મેળ પડે, એના ગરબા ઘરે આવશે. હવે મંત્રીમંડળની રચના અત્યારે દિલ્હી ગયા છે દાદા, તમે જેમ કીધું તેમ મુખ્યમંત્રી શ્રી દિલ્હી ગયા છે. હવે ઈ પાછા આવશે તે પછી કેટલા દિવસ સીએમ રહેશે એ નક્કી નથી, એ તમને કહી દઉં. ત્યાંથી શરૂ કરો. હા, અત્યારે ભલે ગયા, પણ અત્યારે જે સિચ્યુએશન છે સમૂચા ગુજરાતમાં ઈ એમ સૂચવે છે કે ભૂપેન્દ્ર પટેલ સહિત કોઈને ટપ્પો પડતો નથી. જે પ્રધાનો છે એને, ધારાસભ્યો છે એને, કોઈને ટપ્પો તો પડવો જોઈએ કે સરકાર પાસેથી કે તંત્ર પાસેથી કેમ કામ લેવાય. હવે આવડતું કાંઈ છે નહીં. આવેદન પત્રને ઉભા ઉભા રહીએ, આવેદન પત્ર જેમ સામાન્ય માણસો આપે એમ ધારાસભ્યો આપે, અમારો રોડ નથી થયો, તો ઓલા કંઈક બુદ્ધિપૂર્વકનું જે કઈ જવાબ આપે તો આ કે હશે. આની પાસે ક્રોસ ક્વેશ્ચન્સ કરવાની સેન્સ તો હોવી જોઈએ કે ભાઈ તમે મને બતાવો કે ગ્રાન્ટ આવી તો ક્યાં ગઈ, તમે આનું ટેન્ડર બહાર પડ્યું કે નહીં, કોણ કોન્ટ્રાક્ટર છે, શું કામ ડિલે થાય છે, પેમેન્ટ ક્યાં અટક્યું છે. કોઈને કાંઈ નહીં, બસ અમારો રોડ નથી થયો તો ઓલા કે હો. એટલે કોઈ કોઈનું કોઈ સાંભળતા નથી, સરકાર જેવું કઈ છે નહીં. એટલે ભૂપેન્દ્રભાઈ અહીંથી લઈને ગયા છે કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નહીં. કેટલી વખત આવી રીતે ધક્કાધુક્કી થઈ છે. હવે રાજા રામ જાણે શું થાય, પણ આ વખતે એ પાછા આવશે ત્યારે મને લાગે એ જેમ સાપ કાચલી ઉતારે એમ પોતે સીએમ પદ ઉતારીને આવે તો નવાય નહીં. વાત કરો તો બાકી બધી ભગવાનની દયા છે. જેટલા લોકોએ જે ચરી ખાધું એ ચરી ખાધું, ભગવાન એને સુખી રાખે. હવે બીજાનો વારો આવવા જેવું કેવું પડે એમ છે. અને હવે નબળું હબળું હાલે એમ નથી. જે રીતે અત્યારે શિથિલતા પ્રવર્તે છે આખા રાજ્યમાં, સરકારી તંત્રથી લોકો જે ત્રાહિમામ છે એને જો રીએક્ટિવ કરવું હોય પરફોર્મન્સ વાઇઝ, તો ધુરંધર નેતાઓ જે છે અથવા તો એક્ટિવ છે, કાર્યકર છે, જમીનમાં જેના પગ છે, જેનું પ્રભુત્વ છે, એવા લોકોને લાવવા પડશે. હું તમને બે લિસ્ટ વાંચી બતાવું છું. એક રહેવાના છે અથવા તો જેનું શપથ થઈ કેમ છે એવા, અને એક જેનો ગરબો પાછો આવે એમ છે એવા. ગાંધીનગરમાં મને તો કોઈ ગરવા દેતું નથી, પણ જે વાત છે તે હું તમને કહું છું. જે લોકોની સંભાવનાઓ છે એનું નામ છે જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, કૌશિકભાઈ વેકરિયા, ઉદય કાનગડ, શંકરસિંહ ચૌધરી, અર્જુન મોઢવાડિયા, CJ Chavda અને અમિત શાહ અથવા અમિત ઠાકર. શાહ એટલે આપણે અમિતભાઈ જે એ નહીં, અમદાવાદના અમિત શાહ, સિનિયર લે તો અમિત શાહ, નહીતર પછી અમિત ઠાકર જે યુવાન છે.
અમદાવાદના
આ લોકોની એન્ટ્રી સંભવ છે.